Surat શહેરના pandesara વિસ્તારમાં ધમધમતી Chinese દોરીનું ઉત્પાદન કરતી factory ઝડપાઈ. કિંમત રૂપિયા બે કરોડ અઢાર લાખ છ હજાર સાતસો પચાસની મતાનો મુદ્દામાલ SOG પોલીસે ઝડપી પાડ્યું. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ surat શહેરમાં મકર સંક્રાંતિમાં ઉપયોગમાં લેવામાં આવતી Chinese દોરીનું ઉત્પાદન થતું હોય કે વેચાણ થતું હોય તે અટકાવવા માટે નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ SOGના માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર SOGની સૂચના મુજબ કામગીરી કરવામાં આવેલ, જેમાં SOGના અધિકારીઓ માણસોની અલગ અલગ ટીમો Chinese દોરી શોધવા માટે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે pandesara વિસ્તારમાં પ્લોટ નંબર બસો બોતેર એ ખાતે આવેલ એન્જલ મોનોફિલામેન્ટ કંપનીના ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલ ગોડાઉનમાં રેડ પાડીને કંપનીના મેનેજર પ્રમોદ ભગવાન મંડલ, ઉંમર ચુમ્માલીસ, ધંધો પ્રોડક્શન મેનેજરનો, રહેવાસી ફ્લેટ નંબર એ ચારસો સાત, આકાશ પૃથ્વી એપાર્ટમેન્ટ, ગણેશનગર, ભેસ્તાન, surat શહેર અને મૂળ વતન બિહારવાળાને તેની કંપનીની ઝડપી તપાસ કરતા Chinese દોરી અને તેને બનાવવાનો રો મટીરિયલ મળીને કુલ કિંમત રૂપિયા બે કરોડ અઢાર લાખ છ હજાર સાતસો પચાસની મતાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. SOG surat શહેરે મનુષ્યો તેમજ પક્ષીઓના જીવનને જોખમમાં મૂકે તેવા પ્રાણઘાતક પ્રતિબંધિત સિન્થેટિક દોરી Chinese દોરીનો મોટા પાયે ઉત્પાદન થઈ માર્કેટમાં આવે તે પહેલા જ ઝડપી પાડીને સરાહનીય કામગીરી કરેલ છે. હાલમાં SOGએ factory ને સીલ મારી દીધીને એફએસએલની ટીમને, જીપીસીબીની ટીમને, જીએસટી વિભાગને
વન સંરક્ષણ વિભાગ.
જાણ કરીને કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ છે. Bureau report, Daily India T V, Surat.
પાંડેસરાની અંદર SOGને એવી માહિતી મળી હતી કે એક Chinese દોરીની એક factory ચાલી જાય છે. SOGએ ત્યાં રેડ કરતા SOGને ત્યાં ટોટલ બે કરોડ અઢાર લાખની Chinese દોરી જે છે એનો મુદ્દામાલ મળેલ છે. આખી factory સીલ કરવામાં આવેલી છે અને આ સબબની જે જે pandesara police સ્ટેશનના સ્ટાફની પણ મદદ લીધેલી અને બંને સંયુક્ત ટીમોએ રેડ કરેલી અને જાણવા જોગ નંબર સત્યોતેર બે હજાર પચીસ દાખલ કરેલી છે. આજે છે pandesara જીઆઈડીસીમાં પ્લોટ નંબર બસો બોતેર ત્યાં factory હતી. એન્જલ મોનોફિલામેન્ટ કંપનીના નામે હતી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન માંડલ અને એના માલિક જે છે સંજયભાઈ ઠાકરસિંહભાઈ ડુંગરાણી, રહે કતારગામ. હાલમાં જે છે એને જાણવા જોગ દાખલ કરેલ છે. ત્યારબાદ જે પ્રોસિજર છે આખી factory સીલ કરવામાં આવેલી છે. હવે એફએસએલ જે છે એને બોલાવવામાં આવેલ છે. એફએસએલ જોયા પછી એ કહેશે કે ભાઈ દોરીની મજબૂતાઈ એની સિન્થેટિક છે કે કેમ, કયા પ્રકારનું કોટિંગ છે, આનીથી માનવને જાનને હાનિ થઈ શકે કે કેમ. પછી જીપીસીબી ને પણ બોલાવવામાં આવેલ છે અને વન સંરક્ષણ અધિકારી તથા જીએસટી અધિકારી આ તમામ વિભાગોને જાણ કરવામાં આવી છે. આ તમામ વિભાગો જ્યારે એની વિઝિટ કરી અને જે રિપોર્ટ આપશે એના અનુસંધાને આગળ બીએનએસની જે જોગવાઈ તથા ગુનાહિત મનુષ્યવધની જે કલમો છે એને અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવશે.
કઈ રીતે વેચતા હતા, ક્યારથી વેચતા હતા?
અત્યારે જે અમને પ્રારંભિક પૂછપરછ કરીએ દરમિયાનમાં તો અગાઉ પણ આ જગ્યાએ રેડ થયેલી અને જે એલસીબી ઝોન ફોરની એલસીબીએ કરેલી અને અત્યારે જે છે આ લોકો અઠવાડિયા અગાઉ જ આ જે પ્રોડક્શન ચાલુ કરેલું અને તાત્કાલિક એસઓજીને બાતમી મળી તો રેડ કરવામાં આવેલી હતી. અને આ લોકોનો પ્લાન હશે કે ભવિષ્યમાં જ્યારે ઉત્તરાયણ આવે ત્યારે આ દોરાનો યુઝ કરવો કે કેમ એ બધું તપાસમાં લેવામાં આવશે અને ટોટલ બે કરોડનો મુદ્દામાલ જે છે એને સીલ કરવામાં આવેલો છે.
સર, ક્યાં આઉટ ઓફ ગુજરાત પણ આ લોકો સપ્લાય કરવાના હતા, શું હતું? ત્યાં મશીનરી મળી આવી છે?
એ હવે જાણવા જોગ જે દાખલ કરી છે એની અનુસંધાને એ મુદ્દાઓ ધ્યાન ઉપર લેવામાં આવશે અને આ બાબતે આગળ પણ અગાઉ પણ જાણવા જોગ જ દાખલ કરીને પછી ગુનો દાખલ કરવામાં, એ જ રીતે આમાં પણ સંપૂર્ણ જે તપાસ છે થયા બાદ ગુનો દાખલ કરવામાં આવશે.
સાહેબ, કે આ છ મહિનામાં બીજી વખત એ જ જગ્યાએ factory પકડાઈ છે, કોઈ કડક કાયદેસરની કાર્યવાહી થઈ શકે એવું કે આ લોકો?
બીજી વખત એ જ જગ્યાએ factory પકડવામાં આવી છે અને અમારી જાણ મુજબ એ અઠવાડિયા પહેલાં જ ચાલુ થયેલી ને જે હજી એને પ્રોડક્શન આ કર્યું હતું ને એ સાથે જ એસઓજીને બાતમી મળતા એના ઉપર રેડ કરીને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, એ તમામ જૂની જ મશીનરી યુઝ કરતો હતો જે છે છ મહિના પહેલાં યુઝ કરી રહ્યો હતો?
એ જે છે એ અલગ માળ છે ને આ અલગ માળ છે, એટલે મશીનરી એ જ છે કે બીજી છે એ પણ અમે તપાસમાં ધ્યાનમાં લઈ લઈશું.